હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ફ્રન્ટ લોડ વોશિંગ મશીનને ઘરે જનરલ સફાઈ સરળતાથી કઈ રીતના કરવી તે જોઈશું. આવી રીતના જો તમે રેગ્યુલર અમુક ટાઈમે વોશિંગ મશીન સાફ કરતા રહેશો તો લાંબો સમય સુધી વોશિંગ મશીન ખરાબ નહીં થાય અને કપડાં પણ એકદમ સરસ ધોવાશે. તો ચલો વિડીયોની શરૂઆત કરી દઈએ. જો આપણે જે ફ્રન્ટ લોડવાળું વોશિંગ મશીન હોય છે તેની સાઈડની જે આવી રીતના રબરની પટ્ટી હોય છે તેમાં નીચે અંદરની સાઈડ આવી રીતના ક્ષાર અને કચરો જામી જતો હોય છે. પાણી જો વધુ ક્ષારવાળું હોય તો ક્ષાર વધારે જામતો હોય છે અને સાથે જ કપડાનો જે કચરો, મેલ, રેસા હોય તે પણ અહીં ચોંટી જતા હોય છે. ઘણાને આવી રીતના ઉપરની સાઈડમાં પણ એકદમ ક્ષારવાળું થઈ જતું હોય છે. તો આ ક્ષારને કઈ રીતના ક્લીન કરવું તે હું તમને બતાવીશ. જો તમે લાંબો સમય સુધી તે ક્લીન ન કરો તો ધીમે ધીમે રબરની કેપેસિટી ઓછી થઈ જાય છે, જેના કારણે તમારા મશીનમાંથી લીકેજ થાય છે. આપણે એક સ્પંજ લઈ લઈશું, તેને સાદા પાણીમાં ડીપ કરીને આવી રીતના ક્લીન કરીશું. જુઓ કેટલો કચરો છે, તમે જોઈ શકો છો. જો તમને એવું લાગે કે તમારે કચરો વધારે જામી ગયેલો છે, ક્ષાર વધારે જામી ગયેલો છે, તે સરળતાથી ક્લીન નથી થતું, તો તમે હાર્પિક જે આવે છે ટોયલેટ ક્લીનર, તેમાં સ્પંજને ડીપ કરી તેનાથી પણ ક્લીન કરી શકો. પણ હાર્પિક ખાલી રબરની પટ્ટીમાં જ અડવું જોઈએ. જો ટબમાં અડશે તો તેનો કલર ચેન્જ થઈ જશે, તો તે ખાસ ધ્યાન રાખવાનું. જો એકદમ સરસ આવી રીતના રબરને ક્લીન કરી નાખવાનું. જો તમે જોઈ શકો છો કે કેટલું સરસ ક્લીન થઈ ગયું છે. તેવી જ રીતના આપણે બહારની સાઈડ પણ ક્લીન કરી નાખીશું. હું અવારનવાર આવી રીતના સફાઈ કરતી હોઉં છું એટલે વધારે ગંદુ નથી, પણ જો તમે ઘણો ટાઈમથી નહીં કર્યું હોય તો તમારી રબર પણ અતિશય ખરાબ થઈ ગયું હશે. આવી રીતના સરસ ક્લીન કર્યા પછી બહારની સાઈડની જે બોડી છે તેને પણ આપણે પાણીથી આવી રીતના ક્લીન કરી નાખીશું અને સાઈડની બોડી પણ ક્લીન કરીશું. હું જનરલી કવર ચડાવીને રાખું છું એટલે સાઈડની બોડી બહુ ગંદી નથી હોતી, પણ છતાં પણ સાઈડમાં પણ પોતું ફેરવી દઈશું. અને સાથે જ ડોરમાં પણ પાણીના ક્ષારના ટીપા જામી જતા હોય છે, જેના કારણે ડોર પણ ગંદો થઈ જતો હોય છે, તો તેને પણ સરસ ક્લીન કરી નાખીશું. અને ત્યારબાદ સરસ કોટનના કોરા કપડાથી આપણે એને લૂછી નાખીશું, જેથી પાણીના ડાઘા ન થાય. આવી જ રીતના સાઈડની બોડી પણ લૂછી નાખીશું. આખું મશીન આવી રીતના તમારે દર બે ત્રણ મહિને ક્લીન કરી નાખવાનું, તો તમારા મશીનની વર્કિંગ લાઈફ ઘણી વધી જશે અને ક્યારે પણ કોઈ પ્રોબ્લેમ નહીં થાય. આવી રીતના સાફ કર્યા પછી નીચે જે આ બોક્સ હોય છે તે હું ખોલીને બતાવું. જો આની અંદર પણ કેટલો કચરો અને મેલ હોય છે. આને આપણે ખોલીશું એટલે અંદરથી થોડું પાણી નીકળશે, જે પાઇપમાં પાણી હોય તે આમાંથી નીકળતું હોય છે. અને કપડાના મેલ અને જે રેસા હોય છે, અમુક વાળ પણ હોય છે કપડામાં ચોટેલા, તે બધું આની અંદર ભેગું થતું હોય છે. તો આને પણ અવારનવાર ક્લીન કરવું ખૂબ જ જરૂરી છે. જો તમે જોઈ શકો છો કે અંદર કેટલો કચરો અને રેસા બધા ચોંટેલા છે. તો આને ક્લીન કરવા માટે આપણે સાદું ડિટર્જન્ટ પાવડર લઈ લઈશું એક ચમચી, અને એમાં થોડું પાણી નાખી દઈશું અને સાથે જ એક બ્રશ લઈ અને એને મિક્સ કરીને બ્રશની મદદથી આવી રીતના ક્લીન કરી લઈશું. જો બહુ વધારે ગંદુ હોય તો તમારે થોડું વધારે ક્લીન કરવું પડશે, પણ હું અવારનવાર કરતી હોઉં છું એટલે મારે બહુ વાર નહીં લાગે. આવી રીતના આપણે બ્રશથી અંદર પણ ક્લીન કરી નાખીશું.
અને બહારની સાઈડ પણ આવી રીતના ઘસી લઈશું, જેથી બધો જ મેલ નીકળી જાય. જો આમાં પણ તમે જોઈ શકો છો કે કેટલા રેસા ચોટેલા છે, તેને પણ આવી રીતના બ્રશની મદદથી આપણે ક્લીન કરી નાખીશું. હું તમને નીચે કચરો બતાવું હમણાં કે કેટલો આની અંદર કચરો હતો. જો અવારનવાર સાફ કરીએ છીએ તો પણ આટલો કચરો હોય છે, તો જો તમે ન કરતા હોય તો તો ઘણો બધો હશે. આવી રીતના આને એકદમ સરસ ક્લીન કરી નાખીશું. જો તમને નીચે બતાવું હમણાં કે કેટલો કચરો નીકળ્યો છે. હવે આને સાફ કરવા માટે આપણે વોશિંગ મશીનના ટબની અંદર પાણી નાખવાનું છે. આપણે અંદર ટબમાં પાણી નાખીશું એટલે તે પાણી આમાંથી નીકળશે, એટલે અંદરથી એકદમ સરસ ક્લીન થઈ જશે. જો મેં ટબની અંદર પાણી નાખ્યું એટલે આમાંથી નીકળ્યું એટલે અંદરથી સરસ ક્લીન થઈ જશે. અને બહારની સાઈડ પણ આપણે ડબલાથી પાણી રેડી અને આને એકદમ સરસ ચોખ્ખું કરી નાખીશું. આવી રીતના વ્યવસ્થિત સાફ કર્યા પછી આને આપણે કોરા કપડાથી લૂછવાની જરૂર નથી. જો આને પણ મેં સરસ ધોઈ લીધેલું છે પાણીમાં, તો આને ફિટ કરી અને આપણે બંધ કરી દઈશું. અને આને પણ કોરા કપડાથી આપણે ક્લીન કરી નાખશું. તો બહારની બાજુથી જનરલ સર્વિસ આપણી થઈ ગઈ છે. હવે અંદરની સાઈડ કરવાની છે. સૌથી પહેલાં આપણે ડિટર્જન્ટ બોક્સને ક્લીન કરશું. જો ડિટર્જન્ટ બોક્સમાં પણ આવી રીતના સાબુ અને પાણીનો ક્ષાર જામી જતો હોય છે, તો તેને પણ આપણે પાવડરવાળું બ્રશ લઈને ઘસીને ક્લીન કરી નાખશું. તમે જોઈ શકો છો કે કેટલો મેલ અને કચરો નીકળી રહ્યો છે. ઘણી વખત જો આવી રીતના તમે સર્વિસ ના કરો તો તમારા કપડાં એકદમ સરસ જોઈએ એટલા ક્લીન નથી થતા હોતા, કેમ કે અંદર બધો ક્ષાર અને રેસા અને મેલને ચોંટેલું હોય તો કપડાં સરસ ક્લીન નથી થતા હોતા. હવે આપણે આને પાણીથી ધોઈ નાખીશું અને ત્યારબાદ અંદર જે આ સોફ્ટનરનું ખાનું હોય છે તેની અંદર આપણે કમ્ફર્ટ કે કંઈ પણ નાખતા હોઈએ તો તે ધીમે ધીમે જામી જતું હોય છે. હું તમને બતાવું ખોલીને. જો આ ખોલીએ તો આપણે જો તમે જોઈ શકો છો કે અંદર કમ્ફર્ટ કેટલું ચોંટેલું છે, જામેલું છે. તો હવે આપણે આને આખાને કાઢી અને બારે વ્યવસ્થિત ધોઈ લઈશું. જો મેં ખાનું ધોઈ લીધું છે, એકદમ સરસ ક્લીન થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આને પણ આપણે બહારની સાઈડથી ક્લીન કરી નાખીશું. બહારની સાઈડ જે ધૂળ અને કચરો ચોંટેલો હોય તે સાફ કરી નાખીશું. જો તમારું મશીન બાથરૂમની અંદર હોય તો એટલું ધૂળવાળું કે ગંદુ નહીં થાય, પણ જો બહાર હશે ફળિયામાં તો બહુ ગંદુ થશે. તો આવી રીતના અવારનવાર સાફ કરવું જરૂરી છે. હવે આપણે ડિટર્જન્ટ બોક્સને બંધ કરી અને બહારની સાઈડ પણ એકદમ સરસ ક્લીન કરી નાખીશું અને કોરા કપડાથી લૂછી લઈશું. હવે બધું ક્લીન થઈ ગયું છે. એક આપણે ટબને ક્લીન કરવાનું બાકી છે.
ટબને અંદરથી ક્લીન કરવા માટે આવી રીતના ટબ સ્કેલ ફ્રી કરીને પાવડર આવતો હોય છે. તમારું વોશિંગ મશીન જે પણ કંપનીનું હોય તે જ કંપનીનો તમારે પાવડર લેવાનો, બીજી કોઈ કંપનીનો નહીં લેવાનો. તેની અંદર ત્રણ પેકેટ આવી રીતના આવતા હોય છે, જેમાંથી મેં એક પેકેટ કાઢી લીધેલું છે. તો આ પેકેટ આપણે કટ કરીને ડિટર્જન્ટ પાવડર જ્યાં નાખતા હોઈએ છીએ ત્યાં નાખી દેવાનું છે. તેનાથી ટબની અંદર પણ એકદમ સરસ ચોખ્ખું થઈ જશે. અંદરની બાજુ જે કાણા હોય છે તેની અંદર ક્ષાર, કપડાના રેસા, વાળ બધું જે ભરાયેલું હોય તે આવી રીતના નાખીને ક્લીન કરવાથી ચોખ્ખું થઈ જશે. તો હવે આપણે ટબ ક્લીનનો ઓપ્શન છે તે ચાલુ કરીને ક્લીન થવા રાખી દઈશું. લગભગ અડધીથી પોણી કલાકની અંદર ટબ અંદરની સાઈડથી પણ એકદમ સરસ ક્લીન થઈ જશે. તો ટબ ક્લીન થઈ જાય પછી લૂછીને કોરું કરીને હું તમને બતાવું. જુઓ, ટબ એકદમ ચોખ્ખું થઈ ગયું છે અને મેં અંદરથી પણ કોરા કપડાથી લૂછી લીધેલું છે. તો જો તમે આવી રીતે અવારનવાર વોશિંગ મશીન ક્લીન કરતા રહેશો તો તમારે એની જનરલ સર્વિસ ક્યારેય નહીં કરાવવી પડે અને તેની વર્કિંગ લાઈફ પણ ઘણી વધી જશે. તમે જ્યારે ઘરે આવી રીતના સાફ કરશો ત્યારે તમને ફરક દેખાશે. આપણું વોશિંગ મશીન અંદરથી અને બહારથી એકદમ સરસ નવા જેવું થઈ જશે. તો ઘરની સફાઈની સાથે સાથે આ સફાઈ પણ કરવી ખૂબ જ જરૂરી છે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો વિડીયો જરા પણ ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવા જ અવનવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું એક નવા વિડીયો સાથે. Thanks for watching.